ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 12 માર્ચ 2025 ને વાર બુધવારના મગફળી જાડીના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવવાની છે. રાજકોટ મગફળી જાડીના નીચા ભાવ 900થી ઊંચા ભાવ 1100 રૂપિયા. અમરેલી 800થી 1158 રૂપિયા. કોડીનાર 1010થી 1097 રૂપિયા. સાવરકુંડલા 980થી 1075 રૂપિયા. જેતપુર 725થી 1086 રૂપિયા. પોરબંદર 880થી 1065 રૂપિયા. વિસાવદર 935થી 1111 રૂપિયા. મહુવા 970થી 1081 રૂપિયા. ગોંડલ 601થી 1156 રૂપિયા. કાલાવડ 825થી 1105 રૂપિયા. જુનાગઢ 910થી 1013 રૂપિયા. તળાજા 1001થી 1075 રૂપિયા. હળવદ 900થી 1232 રૂપિયા. જામનગર 750થી 1050 રૂપિયા. દાહોદ 880થી 880 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 920થી ઊંચા ભાવ 1240 રૂપિયા. અમરેલી 886થી 1074 રૂપિયા. કોડીનાર 980થી 1039 રૂપિયા. સાવરકુંડલા 950થી 1025 રૂપિયા. મહુવા 1030થી 1070 રૂપિયા. ગોંડલ 721થી 1086 રૂપિયા. કાલાવડ 700થી 1255 રૂપિયા. જૂનાગઢ 900થી 1002 રૂપિયા. જામજોધપુર 800થી 1071 રૂપિયા. ઉપલેટા 750થી 1025 રૂપિયા. ધોરાજી 766થી 1001 રૂપિયો. જેતપુર 711થી 1061 રૂપિયા. તળાજા 950થી 1050 રૂપિયા.